શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ navratri દરમિયાન નવરાત્રિના પાંચમા durga માતા નવદુર્ગાનું પાંચમું સ્વરૂપ મા સ્કંદ માતાની કથા, મહિમા, પૂજન વિધિ તથા આરતી પણ. જો આપના વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. સિંહાસન ગતા નિત્યમ પદ્મ આશ્રિત કરદ્વયા શુભદ અસ્તુ સદા દેવી સ્કંદ માતા યશસ્વિની. બોલો મા સ્કંદ માતાની જય. નવરાત્રિમાં નવ દુર્ગાની પૂજા આરાધના થાય છે. પ્રથમ શૈલપુત્રી, બીજા બ્રહ્મચારિણી, ત્રીજા ચંદ્રઘંટા, ચોથા કુષ્માંડા, પાંચમા skandmata, છઠ્ઠા કાત્યાયની, સાતમા કાલરાત્રિ, આઠમા મહાગૌરી અને નવમા સિદ્ધિદાત્રી છે. આ દેવી નવદુર્ગા કહેવાય છે. નવોધા શક્તિને પ્રાપ્ત કરવા માટે, નકારાત્મક પ્રભાવને દૂર કરવા માટે navratri દરમિયાન મહાશક્તિની પૂજા આરાધના થાય છે, જે દેવી પાર્વતીજીનું જ એક સ્વરૂપ છે. મા જુદા જુદા સ્વરૂપ લઈને ભક્તોની સર્વે મનોકામના પૂર્ણ કરે છે. આજે છે નવરાત્રિનો પાંચમો દિવસ. પાંચમા durga છે મા સ્કંદ માતા. સ્કંદ અર્થાત કાર્તિકેય સ્વામી, મુરુગન સ્વામી, ભગવાન શિવ અને દેવી પાર્વતીના પુત્ર છે. મા દુર્ગાજીના પાંચમા સ્વરૂપને સ્કંદ સહિત માતાનું પૂજા થાય છે, એટલા માટે સ્કંદ માતા તરીકે ઓળખાય છે. ભગવાન સ્કંદ કુમાર કાર્તિકેય નામે પણ ઓળખાય છે. તેઓ પ્રસિદ્ધ દેવાસુર સંગ્રામમાં દેવતાઓના સેનાપતિ બન્યા હતા. પુરાણોમાં કુમાર અને શક્તિધર કહીને તેમના મહિમાનું વર્ણન કરવામાં આવ્યું છે. કાર્તિકેય સ્વામીનું વાહન છે મોર, તેથી તેમને મયુર વાહન કે મુરુગન સ્વામી પણ કહેવાય છે. આજ ભગવાન સ્કંદના માતા હોવાને લીધે મા દુર્ગાજીના આ પાંચમા સ્વરૂપને સ્કંદ માતાના નામે ઓળખવામાં આવે છે. માની ઉપાસના navratri પૂજામાં પાંચમા દિવસે થાય છે. આ દિવસે સાધકનું મન વિશુદ્ધ ચક્રમાં અવસ્થિત હોય છે. તેમના સ્વરૂપમાં ભગવાન સ્કંદજી બાળ રૂપે માતાના ખોળામાં બેઠેલા છે. સ્કંદ માતૃ સ્વરૂપિણી દેવીને ચાર ભુજાઓ છે. તેઓ જમણી બાજુની ઉપરની ભુજા દ્વારા ભગવાન સ્કંદને ખોળામાં પકડીને બેઠા છે અને જમણી બાજુની જે નીચેની ભુજાઓ છે તે ઉપર તરફ ઉઠેલી છે, જેમાં કમળ પુષ્પ છે. ડાબી બાજુની ઉપરની ભુજા વરમુદ્રામાં છે.
તેમજ નીચેની ભુજા ઉપર ઉઠેલી છે, તેમાં પણ કમળ પુષ્પ ધારણ કરેલા છે. માનો વર્ણ પૂર્ણતયા શુભ્ર છે. તેઓ કમળના આસન પર બિરાજમાન છે અથવા સિંહવાહિની માતા પણ કહેવાય છે. આથી તેમને કમળ ઉપર બેઠેલા હોય પદ્માસની માતા કહેવાય છે અને સિંહ તેમનું વાહન હોય માટે skandmata સિંહવાહિની માતા તરીકે પણ ઓળખાય છે. navratri પૂજનના પાંચમા દિવસનું પુષ્કળ મહત્વ શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે. વિશુદ્ધ ચક્રમાં અવસ્થિત મનવાળા સાધકની સમસ્ત બાહ્ય ક્રિયાઓ અને ચિત્તવૃત્તિનો લોપ થઈ જાય છે. તે વિશુદ્ધ ચૈતન્ય સ્વરૂપ તરફ આગળ વધતો હોય છે. તેનું મન સમસ્ત લૌકિક, સાંસારિક, માયિક બંધનોમાંથી વિમુક્ત થઈને પદ્માસના મા સ્કંદ માતાના સ્વરૂપમાં પૂર્ણતઃ તલ્લીન થઈ જાય છે. આ સમયે સાધક પૂર્ણ સાવધાની સાથે ઉપાસના તરફ વધવા જોઈએ. તેણે પોતાની સમસ્ત ધ્યાન વૃત્તિઓને એકાગ્ર રાખીને સાધના પથ પર આગળ વધતા રહેવું જોઈએ. મા સ્કંદ માતાની ઉપાસનાથી ભક્તની સમસ્ત ઈચ્છાઓ પરિપૂર્ણ થઈ જાય છે. આ મૃત્યુલોકમાં જ તેને પરમ શાંતિ અને સુખનો અનુભવ થવા માંડે છે. માટે મોક્ષના દ્વાર આપોઆપ જ સુલભ થઈ જાય છે. સ્કંદ માતાની ઉપાસનાથી બાળરૂપ સ્કંદ ભગવાનની ઉપાસના પણ આપોઆપ જ થઈ જાય છે. આ વિશેષતા કેવળ એમને જ મળેલ છે. તેથી સાધકે સ્કંદ માતાની ઉપાસના તરફ વિશેષ લક્ષ્ય આપવું જોઈએ. સૂર્યમંડળની અધિષ્ઠાત્રી દેવી હોવાને કારણે માની ઉપાસના અલૌકિક તેજ અને કાંતિથી સંપન્ન થઈ જાય છે. માની કૃપાથી યોગક્ષેમનું નિર્વહન પણ થઈ જાય છે. મા ભક્તોની શરણાગતિ સ્વીકારે છે. માટે આપણે એકાગ્ર ભાવે મનને પવિત્ર રાખીને માતાનું શરણ લેવાનો પ્રયત્ન કરવો જોઈએ. આ ઘોર ભવસાગરના દુઃખોમાંથી મુક્તિ પામીને મોક્ષનો માર્ગ સુલભ કરવા માટે આનાથી ઉત્તમ ઉપાય બીજો કયો હોઈ શકે? મા બાળક સાથે પૂજાય છે, ભગવાન સ્કંદ સાથે પૂજાય છે અને આપણે સૌ પણ માને માટે બાળકો જ છીએ. માટે મા ભગવતી દયાળુ, જ્યારે આપણે ભક્તો માને શરણ ગ્રહણ કરે છે ત્યારે મા તેને શરણ અવશ્ય લે છે અને તમામ આધિ વ્યાધિ ઉપાધિનું હરણ કરે છે. એવી મા છે skandmata. મા સ્કંદ માતાની કથા કંઈક નિરાલી છે. પ્રાચીન કથા અનુસાર તારકાસુર નામક એક રાક્ષસ બ્રહ્માજીને પ્રસન્ન કરીને કઠોર તપસ્યા કરીને વરદાન પ્રાપ્ત કરે છે. બ્રહ્માજીએ પણ પ્રસન્ન થઈને તેમની મનોકામના પૂર્ણ કરી.
બ્રહ્માજી પાસે તારકાસુરે વરદાન માંગ્યું હતું કે પોતે અમર થઈ જાય. ત્યારે બ્રહ્માજીએ તેને ઘણું સમજાવ્યું કે આ ધરતીલોક તે મૃત્યુલોક છે. જે જીવ જન્મે છે તેનો અંત મૃત્યુ નિશ્ચિત હોય છે, માટે આને મૃત્યુલોક કહેવાય છે. માટે કોઈ પણ અમરત્વ પ્રાપ્ત કરી શકતું નથી. ત્યારે તારકાસુર નિરાશ થયા અને તેમણે યુક્તિથી બ્રહ્માજીને કહ્યું કે હે પ્રભુ, તો મને વરદાન આપો કે શિવજીનો પુત્ર જ મને મારી શકે. કારણ કે તારકાસુર જાણતા હતા કે શિવજી હંમેશા તપસ્યામાં લીન રહે છે, તો તેમનું સંતાન ક્યાંથી થવાનું છે? તેથી તે આવું વરદાન માંગે છે. તારકાસુરને એ પણ ધારણા હતી કે ભગવાન શિવ કદીએ વિવાહ પણ નહીં કરે અને તેનું મૃત્યુ ક્યારેય થશે નહીં, કારણ કે શિવજીને સંતાન થશે નહીં. તેથી આવું વિચારીને કે પોતે હવે અમર થઈ ગયા છે, અત્યાચારો આરંભ કરે છે. દેવતાઓ ભગવાન શિવ પાસે તારકાસુરની મુક્તિ માટે પ્રાર્થના કરે છે. ત્યારે શિવજીએ પાર્વતીજી સાથે વિવાહ કર્યો અને કાર્તિકેય સ્વામીના પિતા બન્યા. જ્યારે કાર્તિકેય સ્વામીનું તેજ ગંગા નદીમાં પડે છે, ગંગાજી તે તેજને કૃતિકાઓ પાસે લઈ જાય છે. 6 કૃતિકાઓ છે જે કાર્તિકેય સ્વામીને વહાલથી મોટા કરે છે. કૃતિકાઓ માતા રૂપે રહી એટલા માટે શિવપુત્ર કાર્તિકેય કહેવાણા. જે કૃતિકા નક્ષત્રથી યુક્ત કાર્તિક માસમાં આપણે સ્વામી કાર્તિકેયની પૂજા આરાધના કરીએ છીએ, એ એટલા માટે જ કે કૃતિકાઓ પણ તેમની માતા છે, પાલન કરનારી માતા. જ્યારે કાર્તિકેય સ્વામી 5 વર્ષના થયા ત્યારે શિવજી અને પાર્વતીજી તેમને લેવા આવ્યા અને દેવતાઓના સેનાપતિ નિયુક્ત કરવામાં આવ્યા. દેવતાઓના સેનાપતિ બનીને કાર્તિકેય સ્વામીએ તારકાસુરનો વધ કર્યો અને ત્યારે દેવીએ કાર્તિકેય સ્વામીને વહાલથી ખોળામાં બેસાડ્યા. દેવતાઓએ, ઋષિઓએ, ભક્તજનોએ કાર્તિકેય સ્વામીની માતા પાર્વતી સહિત પૂજા આરાધના કરી. ત્યારે માતાનું આ સ્વરૂપ થયું સ્કંદ માતા. આમ આ કથા કહે છે કે જે ભક્તો માની પૂજા આરાધના કરે છે તેને જીવનમાં યશ, કીર્તિ, આરોગ્ય, સૌભાગ્યની સાથે પદ પ્રતિષ્ઠા પણ પ્રાપ્ત થાય છે. કારણ કે સૌ જીવો સૃષ્ટિમાં જેટલા પણ જીવો છે તે માના સંતાન છે અને મા તેના સંતાનોને વહાલ અવશ્ય કરે છે, પદ પ્રતિષ્ઠા પણ પ્રદાન કરે છે. એવા છે મા સ્કંદ માતા, જેની પૂજા આરાધના કરવાથી જીવનમાં સુખ, શાંતિ, સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે, ભુક્તિ અને અંતમાં મુક્તિની પ્રાપ્તિ થાય છે. હવે આપણે સ્કંદ માતાની પૂજા આરાધના કેવી રીતે કરવી તે પણ જાણી લઈએ.
મા સ્કંદ માતાની પૂજા કરતી વખતે સવારે વહેલા ઉઠીને સ્નાન આદિથી પરવારીને સ્વચ્છ વસ્ત્ર ધારણ કરવા, મા સ્કંદ માતાનું ધ્યાન હૃદયમાં ધરવું. ભલે આપણે કુળદેવીની પૂજા આરાધના કરતા હોય, સવાર સાંજ ધૂપ દીપ નૈવેદ્ય આદિથી. માને પીળા વસ્ત્ર અતિપ્રિય છે. માને કેળાનો ભોગ પણ લાગે છે, હલવાનો ભોગ પણ લાગે છે. માને પીળા પુષ્પ ચડાવાય છે. મા સ્કંદ માતા કે જે કાર્તિકેય સ્વામીની સાથે પૂજાય છે, માટે માતા પાસે બાળકોની સુખાકારી માટે પણ માતાઓ પ્રાર્થના કરે છે. પોતાના બાળકોની રક્ષા કરે મા ભવાની. મા સ્કંદ માતાની પૂજા કરતી વખતે આ મંત્ર બોલાય છે. યા દેવી સર્વભૂતેષુ સ્કંદ માતા રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે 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 નમો નમઃ. હવે આપણે સાંભળીએ મા સ્કંદ માતાની આરતી. બોલો મા સ્કંદ માતાની જય. જય તેરી હો સ્કંદ માતા, પાંચવા નામ તુમ્હારા આતા, સબકે મન કી જાનન હારી, જગ જનની સબકી મહતારી, તેરી જ્યોત જલાતા રહું મેં, હરદમ તુમ્હે ધ્યાતા રહું મેં, કઈ નામોં સે તુઝે પુકારા, મુઝે એક હે તેરા સહારા, કહીં પહાડોં પર હે ડેરા, કહીં શહરોં મેં તેરા બસેરા, હર મંદિર મેં તેરે નજારે, ગુણ ગાયે તેરે ભગત પ્યારે, ભક્તિ અપની મુઝે દિલા દો, શક્તિ મેરી બિગડી બના દો, ઇન્દ્ર આદિ દેવતા મિલ સારે, કરે પુકાર તુમ્હારે દ્વારે, દુષ્ટ દૈત્ય જબ ચઢકર આયે, તુમ હી ખંડા હાથ ઉઠાયે, દાસોં કો સદા બચાને આઈ, ભક્ત કી આસ પુજાને આઈ. જય તેરી હો સ્કંદ માતા, પાંચવા નામ તુમ્હારા આતા. બોલો મા સ્કંદ માતાની જય. તો મિત્રો, આપણે સાંભળ્યું સ્કંદ માતાની કથા, મહિમા, પૂજન વિધિ તથા આરતી. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. આજે માતાની પાસે સંતાન સુખની કામના માટે ભક્તો આ મંત્રને જપે છે. પુત્ર આનંદ દેહી ધનમ દેહી સર્વકામાશ્ચ દેહી મે, રૂપમ દેહી જયમ દેહી યશો દેહી દ્વિષો જહી. બોલો મહામાયા જોગમાયા મા શિવપ્રિયા સ્કંદ માતાની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.